હાલો તો કેમ છો મારા કલેજાઓ? તો બધાને જય માતાજી, હર હર મહાદેવ. તો આજ તો આપણે જઈએ છીએ ભૂતડા દાદાએ હાલીને દર્શન કરવા માટે. તો હાલો તમે બધાએ દર્શન કરજો આજ બધાય. ને હાલીને તો જઈએ છીએ ઘણા બધા, પક્કાભાઈ ને કિરપાલભાઈ ને જઈએ બધાય. તો હાલો આજ તમે બધા કન્ટિન્યુ રહેજો ને દર્શન કરાવી દઈએ તમને બધાને. ને હાલો આજ કોણ થાકી જાય એ જોવાનું છે આજ, હરીફાઈમાં છે બધાય. તો હાલો કન્ટિન્યુ રહેજો તમે બધાય. ને નવા હોય તો ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો, ભૂલતા નહીં. હાલો તો આગળ જઈને મળીએ. હાલો તો દુધારા પૂગી ગયા છીએ, દુધારા નંબર 1. આપણે બધાથી આગળ છીએ, આપણી વાહે છે રાહુલભાઈની. હાલો તો કેમ છો મિત્રો? તો આપણે હાલતા હાલતા પૂગી ગયા છીએ, વાંગર વટી ગયા છીએ. આપણે વાહે રહી ગયા, ઓલા બધા આગળ વહી ગયા, આપણે મહેમાન આવી ગયા યાર, એટલે હાલ્યા થઈ નિરાતે. એ તો જો ઘણા આગા પૂગી ગયા, તમે હાલ્યા જાય છે. તો હાલો આગળ એક ચાનો હોલ્ટ લઈ હોટલમાં. તો આપણે તો ના મહેમાન તરીકે ચા પીવાનો છે ને એવડે સેવા કરવાના છે, આપણા મામાની હોટલ છે. તો હાલો તમે ત્યાં સુધી રહ્યો એટલે આગળ નાસ્તો બાસ્તો અમે કરીને પછી બહાર નીકળી જાવ. તો હાલો જાફરાબાદ દ્વારા હોય તો કોમેન્ટમાં જય ભૂતડા દાદા લખી દેજો. તો હાલો કન્ટિન્યુ રહેજો. તો મારા કલેજા, આ છે દાતરડીનો નજારો, તો કંઈક આવો છે. જાય દાદા છે પરમાર કુરના સુરાપુરા દાદા છે. જો અહીંયા દાતરડીનો કંઈક લોકેશન આવું આવે, વ્યૂ બહુ મસ્ત આવે છે અત્યારે. અહીંયા જો અમારા રાહુલભાઈ ઊભા છે, વ્યૂ આવે છે બહુ મસ્ત. જો અહીંયા તો મકાન છે લાટ બધા, સણેદ રાખો સણેદ રાખો, નકર મોંઘવારી વધી જાય. જો લા ભાઈબંધ, કેમ છો ભાઈબંધ? તો વાંધો નહીં, આમ કરી ગયો. હા, thank you.
Bottle ખાલી કરી નાખી.
તો મિત્રો, આપણે વિક્ટરથી નીકળી ગયા છીએ, નાસ્તો બાસ્તો કરીને પકોડાની ભૂંગળા બટેટાને ભૂકા કાઢી નાખ્યા છીએ. તો નીકળી ગયા છીએ વિક્ટરથી હવે. તો હવે જાય છીએ ધીમા ધીમા, બધા થાકે તો જશે. હવે આગળ કિરપાલને બધા જમવાનું લઈને આવશે, પછી જમી લેવું, પછી પાછા ઘડીક પોરો ખાઈને પાછા હાલતા થઈ જાવું. તો બધા આગળ નીકળી જાય. તો હાલો, હું પણ જાઉં ને આંબી લઉં એને. તો ચાલો, ઠેઠ સુધી રહેજો. અમારે લાલજીભાઈને ઊંધા હાલવાની માનતા છે. મજા આવે લાલ હાલવાની?
હાચી મજા આવે, ફરી ટ્રાય મારવી તમારે.
ના ના, થાકી જાય પછી. તું ગાડીમાં બેસી ગયો?
ના ના.
છે. તો અમારા પ્રકાશભાઈ શરદ હારી ગયા છે, એ ગાડીમાં બેસી ગયા. હા, જો અહીં રહ્યા. પકાભાઈ, તમે ગાડીમાં બેસી ગયા? હા, શું બોલવાનું?
એટલો એટલો હાલશે તો.
હાલો તો મિત્રો, હવે અમે ફાઇનલી પહોંચી ગયા છીએ. રણછોડ થઈ ગયા છે. રણછોડ, હાલો. શરીફર વધારીને ઉભા રહ્યો, વધારી અહીંયા ઉભા રહેજો. અમારે કૃપાલભાઈ વધારે છે હવે શ્રીફળ. એક ગાયે બે ફાડા થઈ જાવ તો ટાઈટના. નારિયેળ કઠણ આવી ગયું છે મિત્રો, હાથ બળવા મળ્યા એટલે. કોણ? શ્રીફળમાં મિત્રો બહુ વાર લાગી ગઈ, પણ આપણે શ્રીફળ ને લેવાનું હવે. રણછોડ થઈ ગયા. આ જો હવે પૂજા કરે છે. આ આપણું છે લોકેશન, અહીંયા છે દરિયો વાહે. અહીંયા બધાને ફોટા લગાડ. હા, બધું ચારે બાજુ ડુંગરા છે મિત્રો. અહીંયા શેણાનું વાવેતર છે. તમારે શેણા ઉધડા રાખવા હોય તો અહીંયા વાઢવા વી આવજો વઢેરા.
આ છે વડલાનું થળિયું. એવું છે બધું આમાં. સારું હાલો, તો હવે અહીંયા પૂરું કરી નાખી. ગૌતમભાઈ હવે લઈ તો વાંધો નહીં.
તો હાલો મિત્રો, જાગીને મોઢું ધોઈ નાખ્યું છે. ભૂતળા તે પૂગી ગયા, 5 વાગ્યાના પૂગી ગયા, પણ થાકી ગયા ફૂલ એટલે સુઈ ગયા. તો અત્યારે જાગીને દર્શન કરી આવી. તો હાલો દર્શન કરતા આવી.
હાલો ભૂતડો તારું સપનું પૂરું કરશે, તારી જગમાતા છે જી. રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ.
ને અમુક અમુક અડધે હાલીને આવ્યા એવડે ને પાછા સાલુમાં લેવા જવા પડ્યા. એક અમારે મહેમાન નાખી રાત કુવા નથી. ઘડી થાય ત્યાં ફોન આવે, રસ્તાની કાંઈ અમને આટી ઉપર. બે જણા આવ્યા અમારે હાલીને આવ્યા, એ ત્રણ વાર હાલીને આવી ગયા, પણ પૂછતા પૂછતા તો બે ચાર જગ્યાએ પૂછવું પડ્યું.
એવું એવું કોણ અટવાઈ ગયું?
અમારે મહેમાન રણછોડ છે ને, એ થોડાક વધારે અટવાના હતા. બે ચાર જગ્યાએ પૂછ્યું પછી પૂછી ગયા.
હા, એની બત્તી ખોવાઈ ગઈ અત્યારમાં તો એક. હવે હાસુ હોય કે પછી ને કામ તો.
હા, હાસુ જ બોલે ને. અત્યારે તો એ કસરત કરતા અને કસરત દરરોજ કરવું પડે એવું.
હા, એ તો બરોબર.
જોગિંગ બોગિંગ ચાલુ જ હોય.
અમારે અહીં કસરત કરે એવા જવાના છે, પણ કસરત કરતા ને ફોનમાં વધારે મહેનત છે. નીકળતું જ ને ફોનમાંથી.
હાલો તો મિત્રો, દર્શન કરી લીધા ને હવે નીકળીએ ઘર બાજુ. તો હાલો તમે બધા કન્ટિન્યુ રહેતો, કંઈક નવીન કરશું આગળ ઘરે જતા જતા હતી. આ ભાઈને હવા ઓછી છે એલા, ઓછી છે.
Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. Keep it coming, I'm
હાલો તો મિત્રો, ફાઇનલી ઘરે પૂગી ગયા છીએ આપણે. જાફરાબાદ આવ્યા દર્શન કરીને, તો હાલ થાકી ગયા, તો હવે જઈને સુઈ જવાનું છે ખાઈ પીને. તો હાલો, અમારો વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો અને નવા હોય તો ખાસ કરી નાખજો, તો અમારો વિડીયો તમને જોવા મળશે. તો હાલો, મળીએ પછી બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.